હાલ દરેક સમાજ દ્વારા યુવાનોને એક મંચ પર લાવવા અને તેઓ એકબીજાને ઓળખે તે માટે ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરાય છે. ત્યારે વાત કરવાની તે રોહિત સમાજ દ્વારા ક્રિકેટ રમાવાની. રોહિત સમાજ દ્વારા પણ આજથી રોહિત સમાજ પ્રીમિયર લીગનું આયોજન કરાયું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે અનેક મહાનુભાવો હાજર રહેવા પામ્યા હતા. સુરતમાં હાલ દરેક સમાજ દ્વારા પોતાના સમાજના લોકોને એક મંચ પર લાવવાની સાથે તેઓ એકબીજાને ઓળખે તે માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાય છે. તે યુવાઓ માટે ક્રિકેટ મેચ સહિત સ્પોર્ટ્સ એક્ટિવિટીનું પણ આયોજન કરાયું છે. તો સુરતના રોહિત સમાજ દ્વારા યુવાઓને એક મંચ પર લાવવા રોહિત સમાજ પ્રીમિયર લીગનું આયોજન કરાયું છે. ભાટપોર ખાતે આવેલા બાવાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર રોહિત સમાજ પ્રીમિયર લીગનું શનિવાર અને રવિવારે 2 દિવસ આયોજન કરાયું છે, જેમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારું નામ સતીશ ચૌહાણ. રોહિત સમાજ પ્રીમિયર લીગ 2, પ્રીમિયર લીગ 1 નવસારીમાં રમાડી. આજે પ્રીમિયર લીગ 2 સુરત ખાતે બાવાજી ગ્રાઉન્ડ ભાટપોરમાં ઉદ્ઘાટન થઈ રહ્યું હોય. વડોદરાથી લઈને વાપી, સિલવાસા સુધીના સમાજના દીકરાઓ જ્યારે આપણી સાથે ક્રિકેટમાં જોડાયા હોય. આ ક્રિકેટનો હેતુ, મુખ્ય હેતુ હતો કે સમાજના યુવાનોમાં એક એકતા, ભાઈચારા આવે અને તમામ લોકો એકબીજાને ઓળખે અને સંકટ સમયે એકબીજાની સાંકળ બનીને એકબીજાને મદદરૂપ થાય, એવા ઉમદા હેતુથી જ્યારે આ પ્રીમિયર લીગનું સ્થાપના કરવામાં આવી હોય, ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય. આજે ઉદ્ઘાટનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ રામભાઈ ધડુક તથા તમામ ટીમે અમારી સાથે આવીને અમારો ઉત્સાહ વધાર્યો છે. ખાસ અમદાવાદથી પધારેલા ગુજરાત રોહિત સમાજ હિતરક્ષક સમિતિના અધ્યક્ષ શ્રી શાંતિલાલભાઈ જેતપુરી સાહેબ, વડોદરાથી ખાસ પધારેલા ગુણવંતભાઈ પરમાર સાહેબ, કોંગ્રેસ પ્રમુખ મંત્રી, આપ સૌએ આવીને અમારો ઉત્સાહ વધાર્યો છે. સમાજને આ ટુર્નામેન્ટ માટે લોકોએ અઢળક અમને દાન પણ આપ્યું છે. અમે તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરીએ છીએ.
અમે પ્રીમિયમ લીગ 2નું આયોજન કર્યું છે. આ લીગ 2માં અમે ખેલાડીઓને એક જ આશાથી એક મેસેજ આપીશું કે તમે 40-50 વર્ષોથી લગભગ આ ક્રિકેટ ટુર્નામેન્ટોનું આયોજન થાય છે, તમે ક્રિકેટ રમો છો, પણ દુઃખની વાત એ છે કે આજ સુધી એક પણ રોહિત સમાજનો પ્લેયર રાષ્ટ્રીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં કે આંતરરાષ્ટ્રીયમાં કે ડિસ્ટ્રિક્ટ લેવલે જઈ નથી શક્યો. તો એના માટે આજે હું એમને ચેલેન્જ કરું છું, એમને હું આહવાન આપું છું કે રોહિત સમાજ તમારા માટે ઓલવેઝ રેડી છે. આવી પ્રીમિયર લીગો રમી રમીને તમે પ્રેક્ટિસ કરીને ઇન્ટરનેશનલ લેવલે રમો. અમારા ખાસ એ ધ્યેયથી અમે દર વર્ષે આવી ટુર્નામેન્ટો રમાડતા રહીશું અને સમાજને સહકાર આપતા રહીશું. અને સમાજને પણ મારી એક અપીલ છે કે આવા યુવાનોને અંદરની જે કલાઓ છુપાઈ છે એને પ્રોત્સાહિત કરીને આપણે આગળ નેશનલ લેવલ તરફ દોરાવીએ, એવી મારી નમ્ર અપીલ છે, નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.
રોહિત સમાજ પ્રીમિયર લીગનું કરાયેલા આયોજન પ્રસંગે સમાજના લોકો સાથે સુરતના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.